હેલો મિત્ર, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કહેવાય. એટલે હંમેશા એને મોજમાં રહેવાનું છે ને મોજમાં જ જિંદગી જીવવાની છે. તો અત્યારે અમે આવી ગયા છીએ અમારી ઓરીવાડી છે ત્યાં. ત્યાં અમે આવ્યા છીએ કારણ કે આજે અમારે જવાનું છે ને ખાતર નાખવા જવાનું છે, જ્યાં આપણે ઘઉં અને જાર, જીરું અને ઓલા ધાણા, ચાર વસ્તુ ત્યાં એક શેઢે છે. તો ત્યાં આજે જવાનું છે. તો ઘણા દિવસોથી આપણે છે ને વ્લોગ નથી ઉતાર્યો, તો આજે આપણે છે ને વાડીએ જવાનું છે ને. હાલો, ત્યાંનો નજારો કેવો છે એ તમને આગળ બતાવીશ, તો અમે આગળ સુધી વ્લોગમાં બના રહેજો ને આ પણ થોડોક તમને નજારો દેખાડી દો. હમણે કો તમને આ વાડીનો નજારો પણ મેં નથી દેખાડ્યો, તો આ પણ તમે જોઈ લો. તો આ રીતના કંઈક છે અમારે સવાર સવારનું મોસમ. તો અહીંયા રજકો છે ને ઓલી બાજુ છે જીરું, અને આ બાજુ જો અમારી ભેંસને બધું બેઠા છે, અને પેલી બાજુ આ છે મારા મોઠારાનું બધું, એમને ઢોરાની બધું એમનું છે, અને આ બાજુ અમારા ઢોરા છે. તો અમારે જો અમારે ટ્રેક્ટર લઈને જવાનું છે. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે જ્યાં આવવાનું હતું ત્યાં આવી ગયા છીએ અને આવીને પણ આપણે એક ઠેલી ખાતર નાખી પણ દીધું છે. જોકે આવીને પાણી ચાલુ છે એટલે વ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો, તો આવીને એક ઠેલી નાખી દીધું. જો આ ખાતરવાળા હાથ છે અને આ ઠેલી જો, તો આપણે ડોલ ભરી લીધી છે અને હજુ ખાતર નાખવાનું ચાલુ જ છે. તો ઘણા દિવસોથી આપણે છે ને વ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે ઘરનું કામ ને લગ્ન ઢુકડા આવી રહ્યા છે ને લેવા મેકવાનું બધુંય ચાલુ જ હતું. જો કે હજુ ચાલુ જ છે. જો કે હવે ચાર પાંચ દિવસ રહ્યા છે, હવે ઝાઝા દનૈયા નથી રહ્યા. તો હવે અહીંયા છેલ્લું જો કે અત્યારે ખાતરને એવું નાખીને પઈ દેવી, તો અત્યારે હવે લગ્નમાં પછી લઈપને એટલે તો આપણે પાંચ દિવસની હવે વાર રહી છે દિયરના લગ્નના. અને અત્યારે આપણે આવી ગયા છીએ ઘઉંમાં ખાતર નાખવા માટે. તો આ ઘઉં તમને હે ને કેવા હે એ તમને પહેલાં બતાડી દઉં છું. અને હા, એક વાત તો તમને કહેવાની રહી જ ગઈ. જો અમે આમાં પહેલાં તો જીરું વાવેલું હતું અને જીરું વાવીને પાછું છે ને આપણે જીરું વાવીને તરત જ તે આપણે બે બે પાણ, હા બે પાણ પાયા હતા, પણ જીરું નહોતું ઉગ્યું. તો નહોતું ઉગ્યું ને એના કારણેથી ને આપણે ખબર છે જીરું વાવ્યું તો આપણે વ્લોગાનો મેકેલો જ હતો, તો આપણે નહોતું ઉગ્યું એટલા માટે છે ને આપણે આમાં વ્લોગ ઉતારેલો એક હતો, તો એ વ્લોગ તમે જોયેલો જ હશે, જેમાં જીરું આપણે નહોતું ઉગ્યું, એના પછી આપણે વાવ્યું તો આ ઘઉં. તો અત્યારે છે ને ઘઉં પણ ઉગી ગયા છે ને એની જોડે જોડે પાછું જીરું પણ ઉગ્યું છે. જુઓ તો ઓલા ઘોડે કહેવાય ને કે આપણા ભાગ મોળા હોય, એટલે જો કે ત્યારે ને ત્યારે જો ત્રણ ચાર પાણ જેવું એ મેં પાયું હોત તો જીરું ઉગી ગયું હોત ને આમાં જીરું પણ એવું થાત, પણ ઓલા ઘોડા આપણા નસીબમાં નહીં હોય એમ. તો અત્યારે તમને હું દેખાડું, અમારા ઘઉંમાં છે ને જીરું ઉગ્યું છે અને ઘઉં ઉગ્યા છે, બે ઉગ્યું. જુઓ તો જો આમાં લાગડ બધે જીરું ઉગેલું છે. જો લાગઠ આ બધું જીરું જ છે. જીરું જીરાના છોડવા પણ આમ અસલ મજાના મોટા મોટા છે, પણ અહીંયા છે ને નાના નાના છે થોડા. તો ત્યારે ને ત્યારે આપણે જો જીરું રહેવા દીધું હોત તો અત્યારે ઘણું બધું મોટું પણ થઈ ગયું હોત અને સારું પણ હોત. જો કે આમાં ઘણા વર્ષોથી બે ત્રણ વર્ષ જેવું થઈ ગયું હશે જીરું નથી વવાણું, એટલે જીરું પણ સારું થાત. પણ આ તો ઓલા ઘોડે કહેવાય ને ભાગમાં હોય ને એટલું દાવ, ગમે એટલું આપણે મહેનત કરવી, ગમે એટલું ઓલું કરવી ને તો ભાગમાં હોય ને એટલું દાવ એમ. તો જો એ વખતે આપણે પાણ ન પાયા અને ન ઉગવાના કારણેથી આપણે છે ને ઘઉં વાવી દીધા, તો અત્યારે ઘઉં ઉગ્યા છે ને જીરું પણ એટલું ઉગી ગયું છે આમાં. અને અત્યારે જીરાના છોડવા જોઈએ તો આપણે જીવ બળે અને આમ ઘણું એમ થાય કે આના કરતાં આપણે છે ને રહેવા દીધા હોત તો, જીરું રહેવા દીધું હોત તો ઘણું બધું સારું થાત એમ. પણ હવે એમ નસીબમાં નહીં હોય એમ માનવાનું, બીજું શું તારે. તો હાલ આપણે અહીંયા વ્લોગ અત્યારે બંધ કરીએ છીએ. હજુ ખાતર ઘણું બધું નાખવાનું છે. જો આ ચાર ઠેલા લાયા હોય ને, ચારે ચાર ઠેલા નાખી દેવાના. એક તો જો કે મેં અત્યારે આવીને નાખ્યું, થોડું ઘણું રહ્યું છે, પણ આ ચાર ઠેલા છે એ હજુ આપણે નાખવાનું છે. તો આગળ હજુ ઝારમાં પણ નાખવા જવાનું છે. અને હમણાં આ બાજુમાં આપણે જીરું હતું ને એ હોતન તમને હમણાં દેખાડી. જો કે એ બાજુ હમણાં જવાનું થાય છે, અત્યારે આ બાજુ ખાતર નાખવાનું છે એટલા માટે. તો હમણાં ઝારમાં પણ નાખવા જવાનું છે ને એની બાજુમાં આપણે ધાણા છે. તો ઘણા દિવસોથી આપણે એને આંટો મારવા નથી આવ્યા ને, તો આપણે એ બાજુ પણ જવાનું છે કે ધાણાની બધું કેવડું કેવડું છે એ તમે વ્લોગમાં બના રહેજો, હું તમને આગળ દેખાડીશ. હેલો મિત્ર, તો ફાઇનલી આપણે જો અડધામાં ખાતર નાખી દીધું છે. ઘઉં ઘઉંમાં તો જો કે આપણે ખાતર નાખી દીધું છે. હવે આપણે જે રહી જાહેરમાં નાખવાનું, તો ઘડીક આપણે પોરો ખાઈ લેવી અને પછી આપણે જાહેરમાં ખાતર નાખવાનું ચાલુ કરવાનું છે. તો જો દસ જેવું વાગી ગયું છે ને, આનું તમને મેં હમણાં જીરું દેખાડવાનું કીધું હતું ને, હાલો પહેલાં તમને જીરું દેખાડું ને પછી જાહેર દેખાડું.
તો જો આ છે આ રીતના બધું જીરું થયું છે. જો કે અહીંયા જ્યાં થોડું હોય ને ત્યાં જીરું મસ્ત મજાનું આમ બહુ સારું જીરું છે અને સારા છોડવા પણ આમ સારા છે અને આખા હરિયા જો આખા હરિયા આમ ભરેલા છે એમ. અને અહીંયા પાછું થોડુંક જ છે, ત્રણ ચાર વીઘા જેવું છે અહીંયા. તો જો આપણે અહીંયા એક ચા ખાંડની ઠેલી પડી છે, એ આ શેઢે છે, તો આપણે લેવા જવાનું છે અને હમણાં તમને રોજ આ દેખાડું. તો અહીંયા આપણે શેઢો આવી ગયો છે અને અહીંયા જો આ ઠેલી છે, તો ઠેલી આપણે લેવાની છે. જો કે હું તો ચા નથી પીતી, પણ જઈને એમના પપ્પા પીવે છે એટલે ચા બનાવવાનો અને કોક પાડોશી આવવાના છે ચા પીવા માટે. અને હવે તમને દેખાડું આપણે આ ઉપર છે જાહેર છે જો અહીંયા. તો જાહેરમાં તો એવું કંઈ બહુ દમ છે નહીં, પણ હવે ઓલા ઘોડે વાવેલું છે એટલે લેવું તો પડશે.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
તો જો આવી જાહેર છે ને આમાં આપણે બે ઠેલી જ ખાતર નાખવાનું એટલે. તો ઓણના વર્ષમાં તો ખબર નહીં, આમ વરામાં બહુ કંઈ હે નહીં. પહેલાં જીરું વાવ્યું તો જીરું ઉગ્યું નહીં અને જીરું કાઢીને પાછું ઘઉંને જાહેર વાવી તો જાહેરમાં પણ કંઈ દમ છે નહીં. જારે જો હાવ આછી આછી ને આમ જારે થોડીક આમ ઉગી, નકર જાહેર તો ગમે એવું ખેતર હોય ને તો જાહેર તો હારી જ ઉગી જાય, પણ આમાં ખબર નહીં હવે ઓણ જાહેર ઉગી નથી હારી અને આમ આછી બહુ છે. તો આમાં પણ હજુ આપણે ખાતર નાખવાનું છે તો એ થોડી ઘણી ઢોરને ખવડાવવા માટેની થઈ જાય એટલા માટે. તો અહીંયા જો આપણે જો ખાતર અહીં પડ્યું છે તો આ જાહેરમાં આપણે નાખવાનું છે ને આ પડખેથી આપણે ઘઉં ચાલુ થાય છે. તો આ છે આપણા ઘઉં. જો બળતણ ગોતીને લાગે ઘરે, જો ચૂલો ન હળગાય, જો ચૂલો હળગાવીને ચા બનાવે હાથે આપણે ને બનાવી દેવાનું, પીવો એ રેઢા બનાવે.
કાંઈ નહીં.
જો દાંત કાઢે જો. હાલો ઠેલી બનાવી નાખો ચા.
મૂક દે, ઠીક.
ચા બનાવવાનું ચાલુ કરે છે અને આપણે પોરો ખાવાનો હોય.
અને હા મિત્રો, હજુ આપણે ઝાર ને ઘઉંમાં જ છે, હજુ ધાણામાં જવાનું તો બાકી છે. હજુ ત્યાં કેવડા ધાણા થયા છે મારે પણ જોવાનું છે, કારણ કે હમણાં થોડાક દિવસથી ત્યાં આ વાડીએ અમે આવ્યા જ નહોતા એટલા માટે. તો હમણાં આપણે જાવી કે એના ધાણા કેવડા થયા છે, તો સામેથી વ્લોગમાં બના રહેજો, તમને ધાણા પણ દેખાડીશ કે કેવડા થઈ ગયા છે એમ. આમ પણ તમે નાના નાના હશે ત્યારે તમે જોયા હશે, આ મોટા થયા પછીના ધાણા પણ નહીં જોયા હોય. અને ઘઉં બહુ જોકે વધ્યા નથી, પણ અત્યારે હું ખાતર નાખ્યું છે એટલે વધશે એમ. અને જાહેરમાં પણ ખાતર આજ નાખી જાય છે. અને ધાણા તો લગભગ તો અહીંથી સેટે ને એવું દેખાય, ઘણા બધા મોટા થઈ ગયા છે. તો હમણાં આપણે જોઈએ કે કેવડા થયા છે એમ. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે જો અત્યારે બાર વાગી ગયા છે અને આમ પણ ખાતર પણ નાખી દીધું છે. અને તોય તમને આ ધાણા દેખાડવાના બાકી હતા, તો મને એમ થયું લો પહેલાં ધાણામાં આપણે હું અને હું પણ કેટલા દિવસથી નથી આવી, તો એમ થયું કે લે હું આંટો મારતા હોઉં અને તમને પણ ધાણા દેખાડી દઉં કે કેવડા થઈ ગયા છે એમ. તો હાલો પહેલાં તો તમને ધાણા દેખાડું, પછી વાત કરું. તો આ છે અમારા ધાણા. જો કે ઘણા દિવસોથી હું પણ નથી આવી, તો મેં આવીને પણ જોયું તો આમ ચોક લાગી ગયો, ઓહો આવડા મોટા થઈ ગયા ધાણા એમ. તો જો આખામાં ધાણા આવી રીતે થઈ ગયા છે. જો કે આ આઠ વીઘાનું છે, આઠ વીઘામાં આ બધા ધાણા છે. તમને અત્યારે તો આમ ધોળું ધોળું જ લાગતું હશે. બહુ મસ્ત નજારો છે, કારણ કે આમ જો કે અત્યારે લગ્નની સિઝન આવી રહી છે અને લગ્નમાં બધા વીડિયો અને ફોટા ને એવું વધારે લગ્નમાં તો એ જ કામ હોય, બીજું તો કંઈ હોય નહીં. તો આમ તો મારું એમ કહેવું છે કે ઘણા બધા એ લોકો છે ને આવી રીતે લગ્ન થતા હોય ને એટલે છે ને આવી રીતે એ જાતા હોય ફોટા પડાવવા માટે વગડામાં. જોકે અમારા ગામડાને બધાને બગીચામાં જવાની જરૂર નથી, કારણ કે અમારે છે ને વગડામાં જ આવી રીતે બગીચા ઘોડે જ હોય છે. અને બગીચા કરતાંય પણ વગડો બહુ મસ્તનો બધો અત્યારે લીલસો એ બધાને વગડામાં છે ને લીલું જ હોય છે અને સરસ મજાનો આમ નજારો કહેવાય ને કે બહુ સરસ મજાનો નજારો પણ હોય છે. એટલે વગડામાં બધાય છે ને આવી રીતે વીડિયો છે, ફોટા છે, બધા છે ને વગડામાં ફોટા પડાવવા માટે લગ્ન હોય ને એ બધા આવતા રહે એમ. તો અમારે તો જો કે બગીચામાં જવાની જરૂર નથી, અમારે તો વગડામાં જ આવી રીતે બગીચો છે એમ. તો બહુ મસ્ત મજાના ધોળા ધોળા ફૂલડા થયા છે એને. અને અત્યારનો આમાં નજારો તમે જોઈએ ને તો બહુ મસ્ત એમ થાય કે આમાં રીલ્સ ને ફોટા ને એવા જ પાડવા છે, એવી રીતે બહુ મસ્ત છે. એક આ રીતના છે ને વરિયાળી ઓલા રાયડામાં હોય રઈ, જો કે રઈ હોય ને રાયડો હોય, બે હોય, તો રાયડામાં બહુ મસ્ત ને આવી રીતે એમાં હે ને પીળા ફૂલ હોય, એમાં પણ બધા એવી રીતે ફોટા પડાવે છે. અને આમાં હે ને આ ધોળા ફૂલડા ધાણા છે, એટલે આમાં છે ને ધોળા ફૂલડા છે. તો અહીંયા પણ બહુ મસ્ત મજાનો નજારો છે. અને અત્યારે લગ્નની સિઝન હાલી રહી છે. અને અત્યારે જો કે ઓલું ગીત નીકળ્યું છે ને, વીરને ઝરી ભરેલા સાફા રે ઈવડા ઈ, હા. તો એમાં પણ આવી રીતે અત્યારે લગ્નની સિઝન આવી રહી છે અને ફોટા પડાવવા માટે. અને હા, તમારે પણ ફોટા પડાવે તો આવી જજો અમારા વગડામાં. અને હા મિત્રો, એક વાત તો તમને કહેવાની રહી જ ગઈ, કારણ કે હવે અમારે પાંચ દિવસ રહ્યા છે, પછી મારા દિયરના એકત્રીસ તારીખે છે ને લગ્ન આવે છે અને પાંચ વર્ધીના છે અને ત્રણ ચાર ચારે જાન જાય છે. તો બધાને તમે જો કે મારું ફેમિલી જ કહેવાય, બધાય સપોર્ટ કરો અને આવી રીતે ફેમિલી જ સપોર્ટ કરો છો તો હું તમને બધાને મારી ફેમિલી જ માનું છું. તો બધાય લગ્નમાં આવી જાજો. અને હા, પછી વિડીયો જોઈને પાછા બધા એમ ન કોમેન્ટ કરતા કે તમે અમને તો લગ્નમાં કીધુંય નહીં એમ, તો ના, એવું કંઈ નથી. તો બધાએ ત્રણ ચારે જાન જવાની છે મારા દિયરની, તો બધાય આવી જાજો લગ્નમાં. અને હવે જો કે કહેવાય ને કે થોડાક દિવસ રહ્યા છીએ, આજ તો પચીસ છવ્વીસ તારીખ તો આજ તો થઈ ગઈ, તો આજે છવ્વીસ થઈ, તો હવે આપણે ચાર પાંચ દિવસ જ રહ્યા છે લગ્ન આવવાની અને ત્રણ ચારે તો જાન જવાની છે. તો બધાને આમંત્રણ આપું છું કે તમે બધાએ આવજો લગ્નમાં. પછી વાંહે કોમેન્ટમાં કોઈ ના કહેતા કે અમને કીધું નહોતું એમ. તો તમે પણ મારી બધા ફેમિલી જ છો, બધા સાથ આપો છો, એટલા માટે તમને પણ બધાને આમંત્રણ આપું છું કે બધા તમે આવી જાજો બધા લગ્નમાં. અને હા મિત્રો, અહીંયા છે ને આ છેલ્લો દિવસ છે વગડાનો, કારણ કે હવે અમારે લગ્ન આવે છે એટલા માટે તો પાંચ દિવસની વાર વાર રહી છે. તો ઘરે પણ થોડું ઘણું કામ છે એટલે હવે વધારે ઘરે અને ત્યાં ગામ બાજુમાં વાડી છે ત્યાં આવવાનું થાય છે, ત્યાં ઢોરા છે એટલે ત્યાં દોવા અને નીણ પૂળો ને એવું બધું કરવા તો ત્યાં તો આવવું જ પડે, તો ત્યાં આવવાનું છે. અને અહીંયા અમે અમારે હવે આમાં પાઈ દેવી બધામાં, એટલે પછી હમણાં લગ્ન પછી આવવાનું થાય છે, ત્યાં સુધી તો કદાચ નહીં થાય, આવશે પણ બીજા બધા આવશે, અમારે તો ઓછું આવવાનું થાય છે, હવે લગ્ન વહી જાય પછી આવવાનું થાય છે. જોકે એમ તો સાંજ સવાર બધા આંટો મારવા તો આવતા જ હોય છે, સર્કિટને એવું બંધ કરવાનું ચાલુ કરવાનું એવું તો તો એમથી આવવું જ પડે. પણ અત્યારે અમારે મારે જો કે કહેવાય ને આમ લગ્ન પછી અહીંયા આવવાનું થાય છે, હવે લગ્નની તૈયારી પણ ચાલુ છે એટલા માટે. અને હા મિત્રો, આપણે છે ને ઘણા દિવસોથી આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ રીલ્સ નથી બનાવી શક્યા, કારણ કે કામ એટલું ભેગું છે એટલે એનો પણ ટાઈમ નથી મળતો રીલ્સ મૂકવાનો કે બનાવવાનો, એકેય ટાઈમ નથી આવતો. અને વ્લોગ પણ આપણે ઘણા દિવસોથી આપણે વ્લોગ પણ નથી બનાવ્યા. તો આ તમને હા એક ખાસ વિનંતી કે આ રીતે લગ્નમાં જો વ્લોગ ઉતારાય છે તો તો ઉતારવાનો જ છે, પણ જોવી છે હવે વ્લોગ જો મેકાશે તો આ રીતે ઘણા બધા એક વિડીયોમાં તો પૂરું ન થાય, એટલે છે ને ભાગ આવશે લગ્નના, તો જોજો અને સપોર્ટ કરજો બધા યુટ્યુબમાં. તો આપણી ચેનલ તમને ખબર જ છે, જોવો છો તો આવી રીતે બધા સપોર્ટ કરતા રહેજો. તો ખૂબ ખૂબ બધાનો આભાર, આવી રીતે તમે સપોર્ટ આગળ આપો. અને આમ પણ આપણે વ્લોગ ઘણા દિવસોથી આપણે મેકાણા નથી અને ઘણો ટાઈમ પણ આપણી પાસે ઓછો છે એટલા માટે તો વ્લોગ રીતસર રોજના હવે વ્લોગ છે ને લગ્ન પછી આવશે. આ વગડાનો તો આ લગભગ છેલ્લો હશે ને બીજા બધા આવશે, પણ હવે ખબર નહીં ક્યારે વ્લોગ. આમાં ટાઈમ બધો જોવો પડે છે ને કઈ રીતે બનાવવાની બધું આમાં જોવું પડે છે, પછી બનાવવાનું ચાલુ કરવું પડે. કારણ કે જો મોટા બધા ઘરે હોય તો એમાં તો વ્લોગ બને નહીં, તો મારે તો એકલા તો ઓછું આવવાનું થાય આવી રીતે અમારે બેને. જોકે કોઈકને કોઈક હોય, મારા હારાની બધા હોય તો ત્યારે તો આપણે કંઈ આવી રીતે વ્લોગ ઉતારાતો નથી. અને આજ પણ ટાઈમ તો હતો જ નહીં, પણ આવી રીતે છે ને ત્રણ ચાર ઠેલું ખાતર ફટાફટ નાખી દીધું અને પછી આપણે આ છેલ્લે થોડોક ટાઈમ લઈ લીધો ને વચ્ચે ચાર પાંચ ચાર પાંચ મિનિટનો આપણે ઉતારેલો હતો એટલા માટે. તો અત્યારે ટાઈમ આપણી પાસે ઓછો છે અને આપણે હવે સાડા બાર જેવું થઈ જવા આવ્યું છે, તો હવે આપણે ઘરે જવાનું છે એટલા માટે તો વ્લોગ જોતા રહેજો. અને હા, વ્લોગ જોવાનો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આવી રીતે જ બધા સપોર્ટ કરતા રહેજો. તો જય માતાજી બધાને.